મહાભારતના આરણ્ય પર્વ પ્રમાણે યુધિષ્ઠિરે ભગવાન સૂર્ય પાસેથી અનાજ મેળવવાની ઈચ્છાથી તેમની ઉપાસના કરી હતી અને ભગવાન સૂર્યએ તેમને અક્ષય તૃતીયાના દિવસે જ પ્રસન્ન થઈને એક એવું વાસણ આપ્યું હતું જેમાં ક્યારેય અનાજ ખૂટે નહીં અને આ વાસણને અક્ષય પાત્ર કહેવામાં આવે છે. અને અક્ષય તૃતીયાના દિવસે જ ખેડૂતો પણ તેમના પાકને કાપીને ભગવાનને ચડાવતા હોય છે, જેના કારણે તેમને સુખ સમૃદ્ધિ બની રહે. તો આજે આપણે આવી ગયા છે એવા જ ખેડૂતોને મળવા માટે જેમણે આજે અક્ષય તૃતીયાની ઉજવણી કરી છે, તો તેમની સાથે વાતચીત કરીશું. દાદા, તમારું નામ શું છે અને આપણે અખાત્રીજ ની ઉજવણી કેમ કરીએ છીએ?
ગુજરાત રાજ્ય, ભારત દેશ, ખેડૂત તરીકે અખાત્રી અરોતરા કરવામાં આવે છે. અરોતરાના દિવસે ઘેરથી હર હોય બળદ સાથે, હર સાથે ખેતરમાં આવી અને ખેડૂત પોતાનો જે કંઈ પાક હોય એને લહેરાવા માટે એ આયોજન બંધ એની વાવણી કરતો હોય છે. પણ હળોતરા એ મહત્વનો દિવસ છે અખાત્રી. અખાત્રીના દિવસે ઘણા બધા માણસો જે પૈસાદાર વર્ગ છે એ સોનું ચાંદી કે એવું કંઈક ખરીદી શકે છે, જ્યારે ખેડૂત છે એ પોતાની જમીન પર એ પોતાનો પાક લહેરાવા માટે અને વરસ કેવું આવશે વરસના આધારે એ પોતાનો પાકની આયોજન કરતો હોય છે. એટલે અખાત્રીનું મહત્વ એ છે કે ઘેરથી હર હોય તો હર અથવા તો પોતાની કોદાળી ઉપર કંકુ, ચોખા, ચોલ્લા, નરાસડી બોધી સોપાડી અને જ્યારે ઘેરથી નીકળે એટલે ખેડૂતની પત્ની એમના પાછળ પાણીનો રેલો રેરાવતી હોય છે. ત્યાર પછી ખેડૂત ખેતરમાં આવી અને 11 અથવા 7 ઓટા મારી અને અનાજ પાછળ પહેરતો હોય છે અને એ અનાજના આધારે આખું વરસ સારું જાય એ રીતે ખેડૂત આશાએ અને વરસાદ સારો પડે તો પાક લહેરાય અને ખેડૂતો માલમમાલ થાય. પણ કુદરતી આફત તો આવે છે, એ વખત ખેડૂતની મુશ્કેલીઓ વધી જતી હોય છે. એટલે વરસ સારું રહે, વર્ષાંતે અખાત્રી એ શુભ મુહૂર્ત કહેવાય છે. અખાત્રી વર્ણ નોતરી મુહૂર્ત છે, એને કંઈ મુહૂર્ત જોવામાં આવતું નથી, એટલે શુભ દિવસ છે. એટલે ખેડૂતનો પાક માટે આ આયોજન કરવામાં આવતું હોય છે.
તો હાલ આપણે ખેડૂતો પાસેથી જાણ્યું કે અખાત્રીજ કેમ મનાવવામાં આવે છે અને તેનું મહત્વ શું રહેલું છે. તો આવી દરેક પ્રકારની સ્ટોરીઝ માટે આપ જોડાયેલા રહો TV17 Gujarati સાથે. નમસ્કાર.